હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાર્ટૂનમાં નામ. કાર્ટુન નામ એટલે કે જે નામની અંદર કાર્ટૂનનો યુઝ થયેલો હોય, તો એવું નામ બનાવવા માટે રેડી થઈ જાઓ. તો મેં આમાં મારું નામ બનાવ્યું છે, પણ તમે તમારું નામ બનાવજો. તો સૌથી પહેલાં કાર્ટૂનના જે ઇંગ્લિશના જે સ્પેલિંગો છે એ યુઝ કરવાના છે આપણે. મારો એન આવે છે શરૂઆતમાં, તો મેં એન કર્યો છે. આ રીતે તમે પણ તમારો અક્ષર લખી શકો છો. હવે આઈમાં મેં એક લાંબી લાઈન ખેંચીને ઉપરથી કાર્ટૂનનો શેડ આપી રહી છું. આ રીતે કાર્ટૂનનો ફેસ બનાવ્યો છે મેં. હવે એલ કરવાનો છે. એલ અક્ષરને મેં એક ચહેરા જેવો શેપ આપ્યો છે. એનું નાક પણ બનાવ્યું છે, આંખો પણ બનાવી છે અને ઉપરના ભાગમાં એક ટોપી પહેરાવી દીધી છે. હવે એ આવશે. આ રીતે એ બનાવી દેવાનો છે. હવે અંદરના ભાગમાં આંખો, નાક અને એક સ્માઇલી જેવું કરી દેવાનું છે. હવે ઉપરના ભાગમાં એક કેપ પહેરાવી દેવાની છે. હવે આવશે એમ. હવે આંખો બંને બનાવીને હોઠ બનાવી દેવાનો છે, જેથી કરીને એની સ્માઇલી સરસ થઈ જાય. હવે નીચે બે રોઝ બનાવી દઈશું.
આગળ જેવું રોઝ બનાવે એવું જ સામેની બાજુ પણ આવું જ રોઝ બનાવી દેવાનું છે. એ રોઝના પાન પણ બનાવવાના છે, જેથી કરીને આપણું ડ્રોઈંગ વધુ સુંદર બની જાય. હવે બંને રોઝને જોડતું એક સ્માઇલી બનાવવાનું છે. સ્માઇલ કરતું કાર્ટૂન બનાવી દઈએ. હવે એની આંખો બનાવવાની છે. હવે સ્માઇલ આપી દઈએ એક. આ રીતે આપણું ડ્રોઈંગ તૈયાર છે. હવે એને રંગ કરવાનો છે. મેં સ્કેલની માપથી એને બે ભાગમાં ડિવાઈડ કરી દીધું છે, કારણ કે મારે બે રંગ કરવાના છે અને આખા જ નામમાં બંને રંગ અડધા અડધા કરવાના છે, જેથી મેં સ્કેલનો ઉપયોગ કર્યો છે. હવે જુઓ મિત્રો, આપણે બે ભાગ કરી દીધા છે. ઉપરના ભાગમાં યલો કલર કરીશું. આખા જ નામમાં આપણે યલો કલર કરી દેવાનો છે, પણ ધ્યાન એ રાખવાનું છે કે નીચેના ભાગમાં યલો કલર થાય નહીં, કારણ કે નીચે આપણે બ્લુ કલર કરવાનો છે. હવે આ રીતે આપણે યલો કલર ધીરે ધીરે બધામાં જ પૂરી દઈએ. દરેક અક્ષરને યલો કલર ઉપરના ભાગમાં કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે નીચેના ભાગમાં બ્લુ કલર કરવાનો બાકી છે, જે કરી દેવાનો છે. આપણે લાંબી લાંબી લાઈન ખેંચીને કલર કરીશું તો વધુ સારું લાગશે આપણું ડ્રોઈંગ.
મિત્રો, તમે પણ આવું તમારું નામ બનાવીને શેર કરજો બધાને. આપણો એલમાં પણ બ્લુ કલર થઈ ગયો છે. હવે એમાં બ્લુ કલર કરવાનો છે. આપણે આપણા નામમાં ત્રણ કલર પણ કરી શકીએ, પણ મેં બે જ કલરનો ઉપયોગ કર્યો છે. આ રીતે આપણે એમમાં પણ કલર થોડો થોડો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે વચ્ચેના ભાગમાં જે બાકી છે ત્યાં કરી દેવાનો છે. ચલો, બ્લુ કલર થઈ ગયો. હવે ઉપર સ્કાય કલર કરી દઈએ, જે એની કેપ છે એના ઉપર. હવે જે એલની કેપ છે એને રેડ કલર કરવાનો છે. હવે આપણે આ રોઝને રેડ કલર અને ગ્રીન કલરથી કરી દેવાનું છે. વચ્ચેના ભાગમાં રેડ કલર સરસ રીતે થઈ ગયો છે. હવે ગ્રીન કલર કરવાનો છે. હવે બીજા પાન બનાવી દેવાના છે ગ્રીન કલરથી.
હવે બધા જની સ્માઇલી કરી દેવાની છે. વચ્ચેના ભાગની ડાળી બ્રાઉન કલરથી કરી દેવાની છે. હવે બધાને માર્કર પેનથી આઉટલાઇન આપી દેવાની છે. દરેક અક્ષરને આ રીતે આઉટલાઇન આપતા જવાનું છે. હવે રોઝને પણ આઉટલાઇન આપી દેવાની છે. હવે વચ્ચે જે સ્માઇલી છે એને પણ આઉટલાઇન આપી દેવાની છે, જેથી આપણું ડ્રોઈંગ કમ્પ્લીટ થઈ જાય. તમને મારું ડ્રોઈંગ કેવું લાગ્યું? લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.